વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઓગસ્ટમાં યોજાનાર 57માં ખાસ પદવીદાનની તૈયારી શરૂ કરાઈ છે. પદવી મેળવવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મની પ્રક્રિયા 1 જૂન 2025થી શરૂ થશે. આ નિર્ણય તાજેતરમાં યોજાયેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં લેવામાં આવ્યો છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આગામી ઓગસ્ટ મહિનામાં 75મો પદવીદાન સમારોહ યોજાવાનો છે. આ પદવીદાન સમારોહમાં ડિગ્રી મેળવવા માટે 1 જૂનથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ વર્ષે વિદ્યાર્થીઓએ ડિગ્રી મેળવવા માટે વધુ ફી ચૂકવવી પડશે. યુનિવર્સિટી દ્વારા convocation ફી 300 હતી, જેમાં હવે 325 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી 75માં પદવીદાન સમારોહ માટેની ફીમાં 8%નો વધારો કર્યો છે. યુનિવર્સિટી દ્વારા 3 વર્ષ બાદ પદવીદાન સમારોહની ફીમાં 8%નો સામાન્ય વધારો કરવામાં આવ્યો છે. આ વખતે પદવીદાન માટે ફીમાં પણ વધારો કરાયો છે. અગાઉ 300 રૂપિયા હતી, તે હવે વધીને 325 નિર્ધારિત કરવામાં આવી છે. ફોર્મ યુનિવર્સિટીની વેબસાઇટ પર ભરવાનું રહેશે. ઉલ્લેખનીય છે કે દાતા ન હોય ત્યાં પણ હવે યુનિવર્સિટી મેડલ. યુનિવર્સિટીએ ટોપર વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવા દાતા ન ધરાવતા અભ્યાસક્રમોને પણ સમાવિષ્ટ કરવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી આ અભ્યાસક્રમના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ મેડલથી વંચિત રહેતા હતા. હવે જ્યાં દાતાઓના મેડલ ઉપલબ્ધ નથી, ત્યાં તે અભ્યાસક્રમમાં સર્વોચ્ચ સીજીપીએ કે કુલ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને હીરક મહોત્સવ ચંદ્રક આપવામાં આવશે. આ મેડલ માટેનો ખર્ચ યુનિવર્સિટીના પરીક્ષા ફંડમાંથી આપવામાં આવશે. આ યોજના શૈક્ષણિક વર્ષ 2025-26થી અમલમાં મૂકવાની ભલામણ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટે મંજૂરી માટે આપી છે.